આઈ કામબાઈ. જાંબુડા ગામના ચારણો ઘોડાની સોદાગરી કરતા. આઠ મહિના દિસાવર ખેડી ખેડી ચોમાસું ઘરને આંગણે ગાળતા. કંકુવર્ણી ચારણિયાઓ દૂજાણાં વાજાણાં રાખીને ઘરનો વહેવાર ચલાવતી. ઉનાળાની શીરી રાતે રોજ રાસડે ઘૂમતી અને ગામના ગામધણીના રામના ને સીતાના ગીતો ગાતી કે જામ તારું જાંબુડું રળિયામણું રે, પરણે સીતાને શ્રી રામ. આવે રાઘવ કુળની જાન. જામ પ્રભાતનો પહોળ ઉગમણી દિશામાં કંકુડાં વેરે છે. જાંબુડા ગામની સીમ જાણે સૌને ભરી છે તે ટાણે કામબાઈ નામની જુવાન ચારણી કૂવાકાંઠે બેડું ભરે છે. કાળી કામળીમાં ગોરું મોં ખીલી રહ્યું છે. ઉજાગરે રાતી આંખો હિંગળે ભરી ભાસે છે. એની આંખો તો રોજની એવી રાતીચોર રહેતી. લોક કહેતા કે આઈ તો ચોરાસી લોબડિયાવાળી દેવીયું ભેરી રાતે આભા મંડળમાં રાસ માંડે છે એટલે આઈની આંખ્યું રાતીયું રે છે. રૂડા માણસની ઉજાગરે ભરી આંખે રૂપડપમાં ઉમેરો કરે છે. માટીના માનવી એ રૂપડના અંગારાને ગુલાબના ફૂલ સમજી દોથો ભરવા લીંબાયા છે ને કંઈક ગમતિયાં દાઝ્યા છે. કૂવાને કાંઠે કામબાઈનું એવું નીતરતું રૂપ નીરખીને એક આદમી ચાલ્યો ગયો. આઈનું ધ્યાન તો સિંચવામાં છે. માથેથી કામળી ખભે સરી પડી છે. કૂવાના નીરમાં પડછાયો દેખીને એને પોતાનો પરદેશ ગયેલો ચારણ સાંપડે છે. અષાઢની વાદળીઓ આભમાં બંધાતી આવે છે. મોરલા ગળકે છે. ગઢવો છે કે ઘરે ઉઘાડજો. સાંજની રૂજીઓ રડીને દીવે વાટે ચડી. તે ટાણે કામબાઈની ખડકી પર કોઈક અજાણ્યો ટહુકો પડ્યો. ચારણ તો બને ગામતરે ગાશે બાપ. એમ કહેતી ચારણીએ બારણું ઉઘાડ્યું. જુએ તો અજાણ્યો રાજવંશી પુરુષ. ભેળો એક આદમી. સવારે કૂવાકાંઠે નીકળેલો એ જ. આઈ આજ જામ લાખો આપના નગરના ધણી ગઢવાની હારે એને આંતરે ગાંઠ્યું છે. જામના આદર માન કરો આજ.
ખમ્મા બાપ ક્રોધ દિવાળી. એટલું જ્યાં જુવાન ચારણી બોલે ત્યાં તો ઓસરીમાં ઢોલિયો પડેલો તે નીકરે ઢળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો. બેસીને બોલ્યો, "ભાભી, દેવતા લાવજો તો હોકો ભરીએ." ભાભી શબ્દ સાંભળતાં તો ચારણીના માથામાં ચાસકો નીકળ્યો. કોઈ કુહાડો જાણે લમણા પર પડ્યો. કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળવાનો એને અનુભવ નહોતો. દેવતા દીધો. બીજીવાર ભાભી કહી દૂધ માંગ્યું. કામબાઈની કાયા ધનેની ઊઠી. દૂધ દીધું. ત્રીજીવાર ભાભી કહી પાણી માંગ્યું અને ચારણીને વેણ ઠેઠે અંતરમાં ઊતરી ગયું. આહી ઢોલિયે બેઠેલા રાજાને રૂંવાડે કામ પ્રગટ થયો છે. વિકારના અંગારા બરે છે. લે બાપ, તારે જે જોતુંતું ઈ બધું એમ અવાજ સંભળાયો. સન્મુખ આવીને ચારણી ઊભી રહી. કામળીમાં ઢાંકેલ એક થાળી હાથમાં લીધી છે. કાયા થરથર કંપે છે. લે લે ઝટ એમ ફરી ત્રાડ પાડી. શું? રાજા ચમકીને બોલ્યા. તારે જોઈતુંતું ઈ બધું કહીને કામબાઈએ થાળી ઉઘાડી. અરરર આઈ! લાખાનો સાદ ફાટી ગયો. થાળીમાં કાપેલાં બે અંગ દીઠાં. ના ના, ભૂલ્યો આઈ નહીં ભાભી. ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે લે. એ આઈ, આ હું ભૂલ્યો, ઘર ભૂલ્યો રાજાએ હાથ જોડ્યા. અરે હોય નહીં, આલે આલે. હું બેણી ને તું ભા, સગા આદુનો સંબંધ. કવચન કાછેલા કીએ અવગણે કાઢિયું.
હે રાજા! ચારણી એટલે બહેન ને તું ક્ષત્રિય એટલે ભાઈ. ચારણ રજપૂતો વચ્ચેનો આદિથી ચાલ્યો આવતો આ સંબંધ. છતાં એ કચ્છમાંની જાડેજા રાજા કાછેલા તેં ભાભી એવું કુવચન મારા ક્યા અપરાધે કાઢ્યું? સાંભળીને રાજા ભાગ્યો. પાછળ થાળી સોતી ચારણીએ દોટ દીધી. લેતો જા બાપ, લેતો જા એવા સાદ કરતી કામબાઈ પાછળ પડી અને ફરી દુહો કહ્યો. સંચેલ ધન ચારણ તણા, જરશે નહીં જસા. અજરો રે અસા, લોઢું લાખણ શિયડા જે જામ લાખા. આ તો ચારણના રૂપરૂપી ધન, એ તને નહીં પચે. આ તો લોઢું કહેવાય, એનો તને અપચો થશે. જામ ઘોડો દોડાવે જાય છે. નગરમાં પેસી જાય છે. પાછળ ચારણી પડી છે. એના મોંમાંથી દુહો ગાજે છે. ચમકપાણ લોહ ઓખદી, પાનંગ વખપરા. અમરત ખાધે ન ઊતરે, ચારણ લોહી બળા. લોઢું ન જરે તો એની ઔષધિ ચમકપાણ નામનો પથ્થર છે. સાપના વિષનું ઔષધ અમૃત છે, પરંતુ અમૃત ખાવાથી જેનું ઝેર ન ઊતરે તેવા બુરા તો ચારણના લોહી છે. નગરના મહેલમાં જામે સાંભળ્યું કે ચંડિકા સમી ચારણી હજુ તો શરીરના ટુકડા કરતી ને સીમાડે લોહી છાંટતી ચાલી આવે છે. રાજા સામા ગયા. મોંમાં તરણું લઈને બોલ્યા: માતાજી, મને પારકાએ ભૂલાવ્યો, હવે ક્ષમા કરો. હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે. આ તારા મહેલની ઓતરાદી બારી કદી ઉઘાડીશ નહીં. બાર વરસ વીતી ગયાં. જામે બીજી વાર લગ્ન કર્યાં. નવ રાણીની સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠા છે. રાણીએ પૂછ્યું: દરબાર, ઉત્તરાદી દશેથી દરિયાના પવનની લહેરો આવે છે, રળિયામણા દેખાવો જોવાય છતાં એ જ બારી શા માટે બંધ કરાવી છે? ત્યાં એક ચારણી બળી મુવા છે એની મના છે. કેટલો વખત થયો? બાર વરસ.
હસીને રાણી બોલ્યાં, "ઓહોહો, આજ બાર વરસે કાંઈ એની મનાઈને ગણકારવાની હોય? રાણીના આગ્રહથી એ બંધ બારીની ઈંટો કાઢવામાં આવી. સામે જ દરિયાનો ખારો પાટ વરસાદના જળમાં ડૂબેલો પડ્યો હતો. ચોમાસા સિવાયની એ ઋતુમાં એ ખારા પાટ વચ્ચે પરગામનો કેડો પડતો હતો. બરાબર જાંબુડાથી જે કેડો આવતો હતો તે જ કેડો પણ અત્યારે એ પાણીમાં ડૂબેલો હતો. આધે આધે જાણે એ પાણી ઉપર આગ બળતી હતી. જામ લાખાએ રાણીને બોલાવ્યા. આંગળી ચીંધી. જામે રાણીને કહ્યું, "જુઓ રાણીજી, ઓલી જગ્યાએ પાણીની સપાટી ઉપર ભડકા બળે ત્યાં એ ચારણને બળી મરેલી. પણ રાજા જ્યાં આંગળી ચીંધાડવા જાય ત્યાં તો એ દૂર બળતી જ્વાળા આંગળીને ચોંટી જળજળ જળ અંગ આખું સળગી ગયું. રાજા બળીને ખાખ થયો." ચારણોએ ગાયું. ચાલણને કમકતની ઓછી મ ગણે આગ. ટાઢી હોયે તાગ તોયે લાગે લાખણશિયડા. હે લાખાજી જામ ચારણની અંદર અને ચકમકની અંદર બેસુમાર અગ્નિ છુપાઈને રહ્યો છે. દેખાવમાં ચકમક ઠંડો છે પણ એની સાથે ઘર્ષણ થાય ત્યારે બાળીને ખાખ કરે તેવા તણખા ઝરે છે. તેવી જ રીતે આ વૃત્તાંતમાં પણ અબોલ અને ઠડી કામબાઈની અંદર ઊંડાણે આગ બળતી હતી. કોઈ ન સમજે કે એ બાળી શકશે છતાં ત્યાંથી ઊઠીને એ તને વળગી તને ભસ્મ કર્યો. જૂનો રાફ ન છીડીએ જાગે કોક જડાગ. જાગી જાડેજા સરે કામ ઈ કાળો નાગ. કોઈ રાફડાને જૂનો અને ખાલી સમજીને ઉકેળવો નહીં, કારણ કે એમાંથી કોઈક દિવસ ઝેરી સર્પ નીકળી પડે. જેવી રીતે ચારણ જ્ઞાતિરૂપી જૂના રાફડામાં જાડેજાને માથે કામબાઈ કાળા નાગ સી.